શિક્ષક nilesh solanki છે નામ. ધોરણ પાંચ ગણિતનું પ્રકરણ વિભાજ્યતાની ચાવીઓ છે નામ. પ્રકરણ સમજાવ ગીત રૂપે સનેડો દીધું છે નામ. ધીરે સનેડો દીધું છે નામ. સનેડો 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 લાલ સનેડો, સમજી શકો તો સમજો લાલ સનેડો. સનેડો વિભાજ્યતાની ચાવીઓનો સનેડો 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 સનેડો, ઢંગ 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 ઢંગ. બે ગયા. એ જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય, એટલે તમે બધા બેઠા શું કે હોય સાહેબ હોય, બોલો. તો તે સંખ્યાને બે વડે, કેટલા વડે? તો તે સંખ્યાને બે વડે, એટલે પછી બધા ઉભા થઈને શું ગાય?
મોબાઈલ આવ્યા પછી મિસ કોલ ફેસબુક ગયા.
એ નિશેષ ભાગી શકાય લાલ સનેડો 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 લાલ સનેડો. આ બે ની ચાવી, પાંચની ચાવી.
ગાયકીની શરૂઆત કરીએ. એક જ દાખલો, હું કડીમાં રહું છું, કડીની અંદર આવો એક દોઢ ડાયો, સૌરાષ્ટ્રમાં એને કોડો કે, જે ઊંધો હોય, કોઈ વાતે હવરું કામ થવા ના દે, હવરા કામમાં એની હાજરી ન હોય, અવળા કામમાં જ હાજરી હોય.
જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય કે પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે. આવડી ગયું? દસની ચાવી. જે સંખ્યાનો એકમનો અંક જીરો એટલે કે શૂન્ય હોય તો તે સંખ્યાને દસ વડે.
હે કોડો અમારે અમદાવાદમાં નોટ કે, શું આઈ નોટ કે.
ત્રણની ચાવીમાં શું છે? સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો, એને પાછું ત્રણ વડે ભાગવાનું, અને એ જો નિશેષ ભગાય તો જ એને ત્રણ વડે ભગાય.
અને મહેસાણામાં અમારે શું કે ખબર, દેશી ભાષામાં ઉબેટ. તમારું જે ઉબેટ શું આઈ કે?
મને આ પ્રશ્ન બરોડા ડાયટમાં આરપી તરીકે હું ટ્રેનિંગ આપવામાં હતો ને એક શિક્ષકે કર્યો, સાહેબ મારા પાંચમા ધોરણમાં પચાસ બાળકો છે, દસ બાળકોને સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર આવડે, ચાલીસને નથી આવડતું સરવાળા સિવાય કાંઈ.
હે હા, બાર ગાવે બોલી બદલે, તરવર બદલે, શાખા બુઢાપામાં કેસ બદલે, પણ લખણ ન બદલે લાખા. એટલે આવો દોઢ ડાયો કડીની અંદર નવો શોરૂમ બને સોના ચાંદીનો. સવારમાં ઉદ્ઘાટન થાય, વેપારી અગરબત્તી કરતા હતા, ત્યાં જઈને આવ્યો સોના ચાંદીના શોરૂમમાં જઈને બોલ્યો શેઠને સવારમાં કે શેઠ મધ રાખો મધ.
આ ચાવી મારે એને શીખવાડે કઈ ના શીખવાડું. હું બસમાં આવતો તો બરોડાથી નડિયાદ સરેરાશ બેની પાંચની દસની ક્લિયર બનાવી દીધી. ત્રણની ચાવી મેં ઘેર આવીને બનાવી.
શેઠ કે અભણ માણસને ખબર પડે કે સોના ચાંદીનો શોરૂમ છે, અહીંયા મધ ન મળે.
સંખ્યાના અંકોનો સરવાળો કર્યો, એ જે બે અંકનો આવે ને મેં ભાગાકાર નહીં કર્યો, એનો બી એક અંકનો સરવાળો કર્યો.
પણ શેઠ નવો નવો દુકાન હતી, શોરૂમ હતો, એટલે કે ભાઈ અહીં મધ ન મળે કે.
અને સરવાળો હું કરતો ને તો જેને ત્રણ વડે ભગાય ને એનો સરવાળાનો જવાબ ત્રણ છ કે નવ જ આવે.
તો કે કોઈ વાંધો નહીં, ફરીથી આવીશ કે. બીજા દિવસે પાછો સવારમાં એ જ દુકાન, એ જ શેઠ અગરબત્તી કરે, આવડો જઈને કે શેઠ મધ રાખો મધ.
સંખ્યાના અંકોનો સરવાળો ત્રણ, છ કે નવ મળતો હોય તો તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય લાલ સનેડો.
શેઠને થોડુંક મગજ થયું કે કાલે ના પાડી મધ ના મળે, સોના ચાંદીનું આમ બોર્ડ વાંચતું શોરૂમ છે, હે કે ના હોય તો ના પાડો કે હું ક્યાં માગું છું.
હવે આ ગીત તમારે ત્યાં બેન તૈયાર કરાવો ને.
હે શેઠને ગગલાવા માંડ્યો.
હું જિલ્લા પંચાયતમાં એઝ એ ફ્લેગ ગાર્ડ મારી ડ્યુટી હતી, અને અમારી જ નાની નાની દીકરીઓ બધા પ્રોગ્રામ રજૂ કરે તો મને એક બેન આવીને કે મને કે નિલેશભાઈ ત્રણ હજારનો ખર્ચો થયો છે, ગ્રાન્ટ એક રૂપિયો આલી નહીં.
ત્રીજા દિવસે ગયો એ જ દુકાન, શેઠ અગરબત્તી કરે, જઈને કે શેઠ મધ. શેઠ કે ત્રણ દાડે ના પાડું છું કે પ્યોર મેહાણી ભાષા, હે બોચીમાં પકડે, ત્રણ દાડે ના પાડું છું કે સોના ચાંદીનો શોરૂમ છે, અહીંયા મધ ના મળે, કાલ આવતો નહીં ને બંદૂક લઈને ભડાકે દઈશ કે.
મેં કહ્યું બેન ત્રણ હજાર તમને મળી જાય તો? મને કે તો તો તમારે જે કોઈ ભગવાનને. એટલે મેં કવર લીધું, કવરની અંદર એમને બતાવીને પાંચસો નોટ મૂકી, ઉપર સેલો ટેપ ચોંટાડી દીધી અને મારા હાથે લખ્યું nilesh solanki flag guard પ્રાથમિક શાળા ટીંબામાં મુખ્ય શિક્ષક તરફથી ભેટ.
જતો રહ્યો. ચોથા દિવસે આવ્યો, સવારમાં શેઠ અગરબત્તી કરે, આઈને કે શેઠ બંદૂક રાખો બંદૂક. શેઠ કે યાર બંદૂક ના હોય તો કે મધ રાખો મધ.
શરત એક, પૈસા હું કઢાઈ આપું એટલે આ કવર મને સાદર પરત કરી દેવાનું.
બોલો, હે આ દોઢ ડાયા કહેવાય. તો મિત્રો ખરેખર આજની આ રાત ખરેખર અમે કલાકાર કાયમ કહેતા હોય.
ધ્વજવંદન, બેન તમને ધ્વજવંદન આવડે?
ઉજાગરો નથી કરવો, જાગરણ કરવું છે.
કોણ ધ્વજવંદન કોણ કરાવે તમારી કોલેજમાં?
હવે ક્યાંક ક્યાંક મિત્રો સારી સારી, આમ તો સાહેબે કહ્યું હતું સ્પેશિયલ તમારો ત્રણ કલાકનો કાર્યક્રમ લોક સાહિત્યનો, પણ છતાંય સાહેબ કે બધાને ન્યાય મળી રહે, વચ્ચે વચ્ચે થોડુંક ગીત પણ લઈશું, સંગીત, બાળગીત, ગઝલ, જે જે શરૂઆતમાં જે લિસ્ટ બન્યું છે ત્યાંથી જ આપણે શરૂઆત કરીશું.
પહેલો નિયમ, ધ્વજ રક્ષક અને જેના હાથે ધ્વજની દોરી ફરકાવે ને એને ટોપી ના પહેરી તો ધ્વજ ફરકાઈ શકે નહીં. ખબર છે તમને? સલામી આપી શકે નહીં. ખબર છે તમને? દ્રષ્ટિ જપાય ટોપી ના પહેરે.
અહીંયા સૌ પ્રથમ આપણે શુભ શરૂઆત કરવી છે.
હા, પેલું શું કરવાનું? ચલો, હું ફ્લેગ ગાર્ડ છું અને આ ચીફ ગેસ્ટ છે, તો ચીફ ગેસ્ટને હું ક્યાં ઊભો રાખું?
અહીંયા કોઈ એવું બંધન નથી કે લોકગીત ના ગવાય, હે ભવાઈ ગીતે ગવાય, બધું જ ગાઈ શકો.
સામે, આ બાજુ, પાછળ, ક્યાં બાજુ?
સાખી, સંધ્યા, માળા, મહિમા, આરતી, તાળ, આગમ, આરાધ, રવેણી, અવળવાણી, ચેતવણી, સંદેશો, પત્ર, અરજ, સાવર, હેલો, બરજ, રામગરી, પ્રભાતી, પ્રભાતી, ઊંડી, હાલુલો, નરવેલ, રૂપાવેલ, હિમાલય, છપ્પો, ચાપકા, કાપી, ઘડુલો, ઢોળ, લાવણી, ગીતા, ગરબી, કીર્તન, અંગ, પદ, સોડા, સડોડા, ચતુલા, છગુલા, ચોઘડિયા, ઠુમરી, પ્યાલો, કટારી, લગ્ન ગીત, લોકગીત, ભવાઈ ગીત, કોઈ પણ તમારી જે અંદરની જે શક્તિ છે એને આ એક બહાર ખીલવવાનું સ્ટેજ છે.
જમણી બાજુ. પાછળની બાજુ હોય, ધ્વજની પાછળની બાજુ. મારી ડાબી બાજુ પાછળની બાજુ, મારે લેફ્ટ રાઈટ લેફ્ટ કરીને જવાનું, સલામી આપવાની, ત્રણ પ્રશ્ન કરવાના, જવાબ લેવાના, પછી એમને લઈ આવવાના, આ બદલાવાના. બરાબર? એ ધ્વજવંદનમાં એ પતી ગયું અને પછી સાંસ્કૃતિક પ્રોગ્રામ ચાલુ કર્યો, એન્કરિંગ બાર હાથમાં. એટલે તમારી પહેલી કૃતિ સનેડો આવી ગઈ. એટલે પછી હું એક હાથ મારો, વાહ વાહ, ધન્ય છે, ધન્ય છે આજનો દિવસ.
ઘણા કહેશે કે વારો આવવા દેજો અમારો, હે પણ એ મેં કહ્યું ને કે આપણે આટલા અહીંયા રોકાવાના છીએ, જો બેસશો તો આમ તો અમારો ડાયરો દસ વાગે ચાલુ થાય, હકીકતમાં દસ વાગે તો જમાવટ શરૂ થાય, ત્રણ સાડા ત્રણે વિરામ હોય.
આ શાળાની બાલિકા અને એમને તૈયાર કરવાના શિક્ષકો અભિનંદનને પાત્ર છે. મારાથી આ કલાની કદર રૂપે રહેવાયું નહીં, એટલે ફૂલને ફૂલની પાંખડી હું પાંચસો રૂપિયા મારા તરફથી આ બાલિકાને ભેટ આપું છું. કોઈ પણ એક બાલિકા આવે અને આજના આપણા ચીફ ગેસ્ટ માનનીય પ્રમુખ સાહેબના વરદ હસ્તે લેશે.
એટલે તમે જ્યાં સુધી બેઠા રહેશો ત્યાં સુધી આપણે આ કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
એટલે મેં સળગતી મસાલ કોને આપી દીધી?
કાર્યક્રમની શુભ શરૂઆત કરવી છે. અહીંયા ગરબા ગણેશને નહીં પણ શાબ્દિક રીતે મા ભગવતીને યાદ કરી લઉં.
એટલે પાંચસો રૂપિયાનું કવર મેં પ્રમુખને આપી દીધું.
સ્ટેજ ઉપર મારું આહવાન કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ.
એટલે પછી મને કે તારું નામ શું? મેં નીલેશ.
કાવડ ખોડલ આવ આવ મોગલ મછરાડી, માચ આવ મેલડી જાગ જ્વાળા દાઢાડી, અંબે કર્નલ આવ આવ મોચલ બિરદાળી, હાલી આવ હિંગોળ ગેલ રાજલ મહાકાળી, સમક સણિયાનો લોક સગન ચોરાસીની ચારણા, ઉતરે આવો દેવી અઠી સુરત પાપ સુધારણા, રણ ઘંટી નવરાઈ આઈ કુદરતું આવે, કાપાઈ ગોટ બલ્લાળ બાઈ ઘુમડી બોલાવે, માનલ જેતલ મા ચાંપલને ચરણ નેતી, વરુડીને સોમદેવ રાણબાઈને રવેચી, નાગલ આવ હરજોતની જાનબાઈ જુગ જાહેર, આવજો નવે લાખું અઠે વેદુ એરી વહારા, આવો આશાપુરા વળી આવો વેરાઈ, મઢે ગઢેચી માત સોરઠી શણલ બાઈ સિકોતર સદરાઈ, વળી વહેત વડેચી વેગે આવ વાંકાઈ, દેવ આવો ડુંગરેથી આવજો માત કઠણ અઠે કડજોડી સાવડ કરા, સાંભળો અરજ નવ લખ સકત આવો દેવી ઉપરા, ગેલીમાં ગાત્રાળ આવડે વર્ણ ઉજાડી, ઊંઘી રે માં આઈ જાગરે જાગ જોરાડી.
પાકીટ કાઢ્યું, અમારા હજાર. અને પ્રમુખ હજાર કાઢે ને એટલે કલેક્ટર, ડીડીઓ, ડીપીઓ, do જે હોય ને એ બધા કાઢવા પડે. પણ એમાં પ્રોટોકોલ શું છે? પ્રમુખે આપ્યા હોય એના કરતા વધારે કોઈ આપી શકે નહીં. એટલે પ્રમુખે કેટલા આપ્યા તો બાકીના બધા કેટલા આપશે? પાંચસો પાંચસો, સાડા ત્રણ હજાર રૂપિયા થયા મારા કવર સાથે. એટલે પ્રોગ્રામ પત્યો ને એટલે હું સીધો પેલા બેન પાસે ગયો, એટલે કવર લાવું ગણી લઉં. પૈસા કાઢી મારું કવર, બેન આવજો. આવું શીખવાનું, દાન ક્યાંથી લેવું ને એ પણ શીખવું પડે. હવે એક વાક્ય, એક વાક્ય.